આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Dayanandbhai બોટરાનજી ના ધર્મપત્ની સ્વર્ગસ્થ અખંડ સૌભાગ્યના શોભનાબેનની પ્રથમ પુણ્યતિથિએ સ્મરણાર્થે શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથા તેમજ એકસો આઠથી વધુ સાધક બહેનો અને ગાયત્રી મહામંત્ર જપનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લક્ષ્મીપુરા ગોત્રી ખાતે હરિફાર્મ બેન્ક્વેટ લોર્ડ્સ પ્લાઝા ખાતે ભક્તો ઉપસ્થિત રહ્યા છે. મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે. પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન કાબરિયા જો કથાકાર છે, તેઓના કંઠે જ કથા પણ કરવામાં આવી છે.
સાથે આપણા સુલોચનાબેનના પતિદેવ બેન બિચારી ખૂબ કામ એનો હૃદયનો ભાવ પણ હતો.
સમસ્તા સુખિનો ભવન્તુ, સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. પ્રજ્ઞા વિદ્યા પુષ્ટિ શ્રિયં બલં તેજ આયુષ્યમ આરોગ્ય.
ભુવઃ
ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ.
અહીંથી ડીશ રાખવામાં આવશે, બધા બેસી જાઓ. બે હાથ ઊંચા કરી ગાયત્રી મહામંત્ર દ્વારા આરતી લઈશું. બધા બેસી, ઝડપથી બેસી જાઓ. સાધક બહેનો પણ બેસી જાય નીચે.
ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ભગવાન આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ યુગ દ્રષ્ટાનાદિ ઉજાગર છે. સોલંગ બ્રહ્મ વિદ્યાની વાણી છે, જન જનની પુરાણ કી જય. ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ આરતી શ્રી પ્રજ્ઞા પુરાણ. આ પ્રભુનો પ્રજ્ઞા, પ્રભુના દ્વાર ખોલ્યા છે. સાધુવાદ
સૂર્ય અર્ઘ્યદાનનો ક્રમ સંપન્ન કરીશું. એ ભાવ સાથે સાધનામાં નથી બેઠા તેઓ પણ સૂર્ય ઉપાસનામાં જોડાઈ શકે છે. તેઓ પણ તાંબાનો લોટો લઈ ઉપવસ્ત્ર ઓઢીને ભગવાન સૂર્યને અર્ઘ આપી શકે છે. બસ આ જ એક અતિ વાત. બરાબર એક વાગે બધા આવી જજો અને પ્રસાદ માટે લાઈનમાં જ આપણે જઈશું. એક લાઈનમાં એને પ્રસાદને ગ્રહણ કરીશું, અનુશાસનને સાચવીશું. આજે આદરણીય શ્રી દયાનંદભાઈ મોન્ટ્રાજી, જેઓ અમારા ગાયત્રી શક્તિપીઠ કાયાવડના મેનેજિંગ ટ્રસ્ટી છે, તેઓના ધર્મપત્ની અખંડ સૌ શોભનાબેન બોન્ટ્રા રક્ષાબંધનના દિવસે તેઓએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને આજે એક વર્ષ એને પૂર્ણ થતાં એમના સ્મરણાંજલિ સ્વરૂપે, શ્રદ્ધાંજલિ સ્વરૂપે અહીંયા પ્રજ્ઞા પુરાણ કથાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. એમાં એકસો પચીસથી પણ વધારે બહેનો એક વિશેષ સાધનાનો ક્રમ સંપન્ન કરી રહી છે અને એ જે સાધના ચાર દિવસ, પાંચ દિવસ અત્યારે ચાલી રહી છે, એ સાધનાનું સંપૂર્ણ પુણ્યફળ આદરણીય શ્રદ્ધેય શોભનાબેન દિવંગત જે આત્મા છે એમને અર્પણ થાય એ ભાવ સાથે ગાયત્રી પરિવાર એની સાથે જોડાયો છે. અને પાંચ દિવસ પૂરા થતાં ભગવાન સૂર્યની સમક્ષ અર્ઘ્ય અર્પણ કરી અને જે કરેલી સાધના છે એનું પુણ્યફળ આદરણીય શ્રદ્ધેય સ્વર્ગસ્થ શોભનાબેનને પ્રાપ્ત થાય એ ભાવ સાથે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને આ વિસ્તારની બહેનો અહીંયા સાધના માટે બેઠી છે. બસ એક જ લક્ષ્ય છે કે આવનાર સમયની અંદર એ દિવંગત આત્માને ચીર શાંતિ પ્રાપ્ત થાય એ ભાવ, એ શ્રદ્ધાંજલિ અને એ સ્મરણાંજલિ સ્વરૂપે દયાનંદ દયાનંદભાઈ બોંટ્રાજી, એમનો આખો પરિવાર, ચિરાગભાઈ સૌ સાથે મળીને આ સુંદર એક શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ પ્રજ્ઞા પુરાણ કથાના દ્વારા આદરણીય પ્રજ્ઞાપુત્રી મીનાક્ષીબેન દ્વારા એક વિશેષ સંદેશ અને દરેકને સાધનાની સાથે જોડી આ પુણ્યફળ શ્રદ્ધેય સ્વર્ગસ્થ શોભનાબેનને પ્રાપ્ત થાય એ ભાવ સાથે આજે આખો ગાયત્રી પરિવાર એમાં લાગેલો છે. જય ગુરુદેવ, પ્રણામ.
આજે ગાયત્રી મહામંત્ર જોડે સાધક બહેનો એકસો આઠથી એકસો પચીસ સુધીના સાધક બહેનો ત્રણ કલાકનો જપ કરીને એના પછી મીનાક્ષીબેનના પ્રજ્ઞાપુરાણ કથાનું આયોજન થયેલું છે. એ મારા ધર્મપત્ની શોભા દયાનંદ બોંડરા જે ગયા વર્ષના રક્ષાબંધનના દિવસે સ્વર્ગસ્થ પામી છે, એના વર્ષના અનુસંધીને આ પ્રજ્ઞાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મા ભગવતી, મા ગાયત્રી દેવી અને અમારા ગુરુજી એ આત્માને સદગતિ આપે, મોક્ષ આપે એ જ પ્રાર્થના સાથે આનું આયોજન કરવામાં આવ્યું છે. સતત પ્રયત્નશીલ રહીને આમાં બહુ સહકાર આપેલા છે. એવી જ રીતે અમારા છગનભાઈ પુરોહિત મારા મિત્ર અને ગાયત્રી પરિવારના એક પ્રખર ફોલોવર છે. એમને આ જે હરીફાર્મ છે એ એમના અને એમના છોકરાઓ અમિત, ધવલ અને અલ્પેશના ઓનરશીપનું છે અને એમાં આ બહુ સુંદર આયોજન કરવામાં આવેલું. એના પ્રત્યે અમે એ લોકોને પણ, હરિફાર્મના ઓનર્સને પણ અભિનંદન આપીએ.